પંદર કિલો આપવામાં આવશે ને એ તમને કાર્ડ દીઠ પંદર કિલો જથ્થો જે ઘઉંનો આપવામાં આવશે અને એ તમને વિના આપવામાં આવશે ત્યારબાદ ચોખાની વાત કરીએ તો ચોખા છે જે અંત્યોદય ધારકોને વીસ કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એ પણ તમને વિના આપવામાં આવશે તો આમ ઘઉં અને ચોખા જે પંદર કિલો અને વીસ કિલો એ બંને વિના મૂલ્યે એટલે કે મફતમાં તમને આપવામાં આવશે ત્યારબાદ વાત કરીએ આખા ચણાની

ઓછામાં ઓછી એક કિલો કાળદીઠ આપવામાં આવશે અને એના તમારે પંદર રૂપિયા કિલોએ આપવાના રહેશે તો આવી રીતે અંત્યોદય કાર ધારકોને ઘઉં અને ચોખા જે બંને વિનામૂલ્યે આપવામાં આવશે ત્યારબાદ આખા ચણા છે એ ત્રીસ રૂપિયાના કિલો આપવામાં આવશે અને ખાંડ છે ત્રણસો ગ્રામ અથવા તો કાળદીઠ કિલો જે તેને તમારે પંદર રૂપિયા આપવાના રહેશે તો આ વાત થઈ કરીએ તો સૌ પ્રથમ ઘઉં પીએચએસ એપીએલ અને બીપીએલ રેશન કાર્ડ ધારકોને બે કિલો આપવામાં આવશે પણ તમને વ્યક્તિ બે કિલો આપવામાં આવશે અને એ પણ તમને વિનામૂલ્યે આપવામાં આવશે ત્યારબાદ ચોખા છે જે એનએફએસએ રેશન કાર્ડ ધારકોને ત્રણ કિલો

ત્રણસો પચાસ ગ્રામ વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને એના તમારે બાવીસ રૂપિયા ચુકવવાના રહેશે તો આવી રીતે એનએફએસએ એપીએલ બીપીએલ રેશન કાર્ડ ધારકોને ઘઉ અને ચોખા જે વિના આપવામાં આવશે અને તે વ્યક્તિ દીઠ આપવામાં આવશે તો આવી રીતે અંત્યોદિકાર ધારકો એપીએલ બીપીએલ રેશન કાર્ડ ધારકોને જે જૂન મહિનાની અંદર મળવાપાત્ર જથ્થો ત્યારબાદ વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોને કેન્દ્ર સરકાર દ્વારા ઘઉં અને ચોખાનું વિનામૂલ્ય વિતરણ અને રાજ્ય સરકાર દ્વારા ખાંડ અને ચણાનું જે રાહત દરે વિતરણ આમાં બંને વિતરણ અલગ અલગ હોવાથી લાભાર્થીએ બે વખત ફિંગર આપીને પોતાનું અનાજ મેળવી લેવાનું રહેશે તો કેન્દ્ર સરકારનું અનાજ જે ઘઉં અને ચોખા જે વિના આપવામાં આવે છે અને રાજ્ય સરકારનું અનાજ જે ખાંડ અને ચણા જે રાહત દરે આપવામાં આવે છે આમાં